નમસ્કાર, Gujarat First ન્યૂઝમાં આપનું સ્વાગત છે. લોકમત બે હજાર ચોવીસ સાથે હું છું પ્રતિપાલ સિંહ અને લોકસભા ઇલેક્શન એટલે Gujarat First સૌથી સચોટ, સૌથી ઝડપી પડે પડની અપડેટ જ્યારે અમે આપના સુધી પહોંચાડી રહ્યા છીએ ત્યારે વાત કરીએ લોકસભા ઇલેક્શન માટે સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલે પણ પ્રચાર શરૂ કર્યો છે. પૂરજોશમાં ગાંધીનગરના ઉમેદવાર અમિત શાહ માટે પ્રચાર તેઓના દ્વારા કરવામાં આવી રહ્યો છે. ત્યારે અમદાવાદના બોડકદેવના લાડ સોસાયટીના સેક્રેટરી તેમજ આગેવાનો સાથે પણ તેઓએ સંવાદ કર્યો હતો. બૂથ સેન્ટરના આગેવાનો, સોસાયટીના હોદ્દેદારો સાથે સંવાદ કર્યો હતો અને અમિત શાહને જંગી બહુમતીથી જીતાડવા તેઓએ આહવાન કર્યું છે. દરેક સારા કાર્ય પીએમ મોદીના હસ્તે જ થયા છે તેવું પણ ભૂપેન્દ્રભાઈએ જણાવ્યું. દરેક સારા કાર્યને સંપન્ન કરવામાં પીએમ મોદી નિમિત્ત બન્યા છે. સેમિકન્ડક્ટર ચીપ લાવવા દરેક વડાપ્રધાને પ્રયાસ કર્યા પણ સફળતા મળી નરેન્દ્ર મોદીને.
ગાંધીનગર લોકસભા અને એની અંદર ઘાટલોડિયા વિધાનસભા, ડબલ ડબલ લાભ તમને મળે. અને નરેન્દ્રભાઈ તો છે છે ને છે જ, ગેરંટી તો એક જ ચાલે છે ને અત્યારે. કેટલા વર્ષો અને એ વર્ષોની રાહ જોયા પછી વડાપ્રધાનશ્રીએ આપણને સાક્ષી બનાવ્યા. રામ ભગવાનને બિરાજમાન થયા ત્યારે આપણે સાક્ષી બન્યા. અત્યારે ભારતના દરેકે દરેક વડાપ્રધાન જે સેમિકન્ડક્ટર જેને કહીએ છીએ આપણે ચિપ્સ બનાવવા માટેનો બિઝનેસ ભારતમાં લાવવા માટે ભારતના દરેક વડાપ્રધાનશ્રીએ પ્રયત્ન કર્યા છે, પણ સક્સેસ કોને મળી? એ નરેન્દ્રભાઈ. અને આજે આપણા માટે ડબલ આનંદ છે કે સક્સેસ મળ્યા પછી તરત જ આપણા બે પ્લાન્ટ અહીંયા, ત્રણ પ્લાન્ટ અહીંયા ગુજરાતમાં શરૂ થયા, ત્રણ પ્લાન્ટ.